નમસ્કાર દર્શક મિત્રો, Speed News 17માં તમારું સ્વાગત છે.
રામ ઉત્સવના દિવસે દીકરીની આત્મહત્યા. સુરતમાં 16 વર્ષની કિશોરીએ ઘરમાં ગળાફાંસો ખાધો, પરિવાર શ્રીરામની શોભાયાત્રામાં ગયો હતો. સુરતના રાંદેરમાં ગતરોજ રામ મહોત્સવના દિવસે એક 16 વર્ષની કિશોરીએ આત્મહત્યા કરતા ચકચાર મચી ગઈ છે. દીકરીના માતા-પિતા સહિતનો પરિવાર ભગવાન રામની શોભાયાત્રા જોવા ગયા હતા. પરિવાર પરત ફર્યો ત્યારે દરવાજો ખખડાવ્યો હતો, પરંતુ દીકરીએ દરવાજો ન ખોલ્યો હતો. તેથી આસપાસની બારીમાંથી પરિવારે નજર કરી તો દીકરી લટકતી હાલતમાં જોવા મળી હતી. હાલ તો પોલીસે અકસ્માત મોતનો ગુનો નોંધી આગળની તપાસ હાથ ધરી છે. મળતી માહિતી અનુસાર મૂળ ઉત્તર પ્રદેશના મોતીલાલ પાલ પરિવાર સાથે રાંદેર વિસ્તારમાં આવેલા પ્રશાંત નગરમાં રહે છે. તેમના પરિવારમાં પત્ની, એક દીકરી અને બે દીકરા છે. પિતા ફર્નિચરનું કામ કરી પરિવારનું ગુજરાન ચલાવે છે. એકની એક દીકરી એવી રાધિકા હતી, જે ધોરણ 7માં અભ્યાસ કરતી હતી. ગતરોજ રાત્રે માતા-પિતા સહિતનો પરિવાર ભગવાન રામની શોભાયાત્રા જોવા ગયા હતા. કિશોરી ઘરે એકલી હતી અને હોમવર્ક કરતી હતી. પરિવાર પરત ફર્યો તો દરવાજો અંદરથી બંધ હતો. ઘરનો દરવાજો ખખડાવતા ખુલ્યો નહોતો. તેથી દીકરીએ દરવાજો ન ખોલતા બારીમાંથી જોતા લટકતી હાલતમાં જોવા મળી આવી હતી. જેથી પરિવાર હેબતાઈ ગયો હતો. પરિવારજનો દ્વારા દરવાજો તોડીને અંદર જતા દીકરી ગળાફાંસો ખાધેલી હાલતમાં મળી આવી હતી. હાલ તો કિશોરીની આત્મહત્યાનું કારણ સામે આવ્યું નથી, જ્યારે પોલીસે અકસ્માત મોતનો ગુનો નોંધી પરિવારના નિવેદન લીધા છે. આ સાથે કિશોરીનું પોસ્ટમોર્ટમ કરવાની દિશામાં તજવીજ હાથ ધરી છે. મૃતક દીકરીના પિતા મોતીલાલ પાલે જણાવ્યું કે કાલે રજાનો દિવસ હતો એટલે પરિવારના સભ્યો સાથે બેસી ચા પાણી પીતા હતા અને દીકરીને કીધું કે ચાલો રામ ઉત્સવ આપણે જોવા જઈએ, તો દીકરીએ ના પાડી, લેસન કરી લઉં ત્યાં સુધીમાં તમે પાછા ફરીને આવો. બાદમાં અમે અડધી પોણી કલાક પછી પરત ફર્યા તો દીકરી દરવાજો ખોલતી નહોતી. બારીમાંથી નજર કરી તો દીકરી લટકતી જોવા મળી હતી.
आपका नाम क्या है?
मोतीलाल पाल।
रहने का कहाँ है?
संतुकाराम।
क्या हुआ था?
पूरी कहानी सर ये हुआ था कि हम लोग साथ में सब लोग थे, कल छुट्टी था तो अपन बैठ के आराम से चाय पानी पिए। तो हम बच्ची को बोले चलो तुमको भी नीचे प्रोग्राम है तो दिखा लाता हूँ। तो बोली नहीं पापा मेरे को थोड़ा लेसन करना है, तो मैं लेसन कर लेता हूँ, तब तक आप लोग घूम के आ जाइए। तो हम लोग नीचे 3 मार से नीचे आके जब तक आधे पौने घंटे में गए तब तक जाके वहाँ देखे तो दरवाज़ा ठोके तो नहीं खोल रही थी। फिर इधर उधर से ताका झाका किया तो खिड़की था, उसके ऊपर चढ़ के देखा तो लटकी हुई थी। कुछ लोग ने नीचे से देखा तो भी लटकी हुई थी।
लड़की का नाम क्या और
राधिका पाल, 16 साल का।
कहाँ पे रहती?
सूरत में प्रशांत नगर में।
कौन से स्कूल में पढ़ती?
ये अपना स्कूल सरकारी स्कूल था, पहले नौ सर्जन में पढ़ती थी लॉकडाउन के पहले, उसके बाद सरकारी में लिखवाया था पालन जगन नाके में। नहीं, स्कूल का नाम नहीं याद।
स्कूल का नाम क्या था?
धूमकेतु, रांदेर एरिया।
ऐसा कुछ हुआ साल से ऐसा कुछ लड़की के साथ हुआ था कि स्कूल में पढ़ाई के दरमियान कुछ टीचर ने बोला हो या लड़की ने कुछ बताया हो आपको घर के अंदर?
नहीं, ऐसा कुछ नहीं हुआ था सर। नहीं, ऐसा कुछ नहीं, उसने कुछ बोला ही नहीं था, नहीं कुछ कोई शासन भी दिया था कोई। हम लोग माँ बाप हैं, उसको कोई इतना प्यार प्यार से पालते पोसते थे, एक ही बच्ची थी मेरे को।
कुछ घर में झगड़ा हुआ हो लड़की के
कुछ नहीं हुआ था, नो टेंशन नो फिक्र, कुछ नहीं हुआ था।
कितने साल से आप सूरत में रह रहे हो?
मैं सूरत में साहब 10 साल से रह रहा हूँ।
क्या नाम है?
मजदूरी करता हूँ सुथारी में।